સુરતના નાનપુરામાં કપૂતનું ચોંકાવનારું કારસ્તાન સામે આવ્યું. ભાડે આપેલું ઘર પિતાએ પોતાના માટે માંગ્યું પરત અને પિતાએ પરત માંગતા પુત્રએ ઘરને આગ લગાવી દીધી. વડીલો પાર્જિત ઘરને અંદાજે અઢાર લાખનું નુકસાન થયું છે. ઘરને નુકસાન પહોંચાડનાર શનિ પટેલની ધરપકડ કરવામાં આવી છે. શનિ પટેલ મિલકત માટે અવારનવાર ઝઘડો કરતો હતો. શનિ પટેલે પેટ્રોલ છાંટીને ઘરમાં આગ લગાવી દીધી. દીકરી અને પત્નીને લઈ ત્યાંથી તે નાસી ગયો. ત્યારે ઘરને બાર લાખ તો મકાન સ્ટ્રક્ચરને છ લાખનું નુકસાન થયું છે. વડીલો પાર્જિત આ મકાન હતું અને આ કપૂતે તેને સળગાવી દીધું. શનિ પટેલ જે કપૂત સાબિત થયો છે, કારણ કે વડીલો પાર્જિત જે મકાન હોય તેને સાચવવાનું હોય તેની જગ્યાએ આને સળગાવી દીધું. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, જે રીતે આ કપૂતનું કારસ્તાન સામે આવ્યું છે સુરતમાં, શું વધુ માહિતી?
જી મિલકત, જી મિથુન, ખાસ કરીને જે પુત્ર છે તે પુત્ર સાબિત થયો છે. ખાસ કરીને જે ઘટના છે તે સુરતના નાનપુરા વિસ્તારની છે, જ્યાં શનિવારે એક મકાન છે તે મકાનમાં આગ લાગી હતી. આ મકાનમાં જયારે આગ લાગી ત્યારે જે દુકાનો છે તે દુકાનો પણ તેની ઝપેટમાં આવી ગઈ હતી અને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. સમગ્ર મામલે જયારે તપાસ હાથ ધરવામાં આવી ત્યારે ખાસ કરીને જે આગ છે તે આગ ત્યાં જ જે ભાડાના મિલકત આપનાર જે પુત્ર છે સની પટેલ, તેને જ આ આગ લગાડી હોવાનું સામે આવ્યું હતું. છેલ્લા કેટલાય સમયથી ભાડાની મિલકતને લઈને સની પટેલ અને તેના પિતા વચ્ચે તૂતુ મેમે અને ઝઘડો પણ ચાલતો હતો, ઘરકંકાસ ચાલી રહ્યો હતો. આ દરમિયાન તેને શુક્રવારે ફરીથી જે ભાડાની જે મિલકત છે તેમાં તેને રહેવા માટે જણાવ્યું હતું, પરંતુ પિતાએ ના પાડી દીધી હતી. જેની અદાવત રાખીને સની પટેલ દ્વારા જે પ્લાસ્ટિકના જે બોટલ છે તેમાં પેટ્રોલ લાવવામાં આવ્યું હતું અને બારીમાંથી પેટ્રોલ ફેંકવામાં આવ્યું હતું અને ત્યારબાદ આગ લગાવીને તે ત્યાંથી ભાગી છૂટ્યો હતો. સમગ્ર મામલે અઢાર લાખનું જે નુકસાન છે તે નુકસાન જવા પામ્યું છે અને અથવા પોલીસે સની પટેલ વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરવામાં આવી છે.
જી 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 આભાર ચેતન માહિતી આપવા બદલ.